તો સમગ્ર gujarat અને દેશભરમાં કૃષ્ણ જન્મોત્સવનો માહોલ બરાબર જામ્યો છે. ભક્તોનું ઘોડાપૂર ઉમટી રહ્યું છે. ત્યારે જગત મંદિર દ્વારકાની વાત કરીએ તો ત્યાંની વાત જ કંઈક અનોખી અને નિરાલી જોવા મળી રહી છે. દ્વારકાધીશના મંદિરે હજુ પણ ભક્તો પહોંચી રહ્યા છે અને બસ હવે રાહ જોવાઈ રહી છે કૃષ્ણ જન્મોત્સવની. તમામ તૈયારીઓ થઈ ગઈ છે. તમામ કહી શકાય કે અત્યારે હાલ તંત્ર પણ તૈયાર જોવા મળી રહ્યું છે. ભક્તો પણ અત્યારે હાલ હિલોડે ચડ્યા છે. જય નંદલાલ તે પ્રકારના નાદથી વાતાવરણ ગુંજી ઉઠ્યું છે. તો અત્યારે હાલ આપણી સાથે દ્વારકાથી સંવાદદાતા હિના જોડાયા છે. હિના, અત્યારે હાલ દ્વારકામાં કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
ધ્વનિ, અત્યારે દ્વારકા રોશનીથી દૂર દ્વારકાધીશના દર્શન કરીને બસ કૃષ્ણના જન્મોત્સવની રાહ જોવાઈ રહી છે.
દ્વારકા આ એક દિવસ એવો છે કે જ્યારે તમામ લોકો કૃષ્ણના જન્મોત્સવને મનાવતા હોય છે. ફરી એકવાર આ જ ધરતી પર કૃષ્ણને અવતાર લે છે ને એ અવતારને એ લોકો વધાવતા હોય છે. આપણી સાથે કેટલાક ભક્તો છે, તેમની સાથે વાત કરીએ જે દૂર દૂરથી આવે છે, કેટલાક સ્થાનિકો છે. શિવભાઈ આપણી સાથે જોડાયા છે, જે અહીંયા સ્થાનિક છે. સૌથી પહેલા તો દ્વારકા વિશેની તમારી જે જાણકારી હોય એના વિશે.
આજે જન્મોત્સવ છે કૃષ્ણ ભગવાનનો. આજે ઠાકોરજીનો 5252મો જન્મોત્સવ છે અને દ્વારકાને ખૂબ ધામધૂમથી શણગારવામાં આવી છે. રાત્રિના 9 વાગ્યાથી લઈને 12 વાગ્યા સુધી મંદિર બંધ રહેશે. તે દરમિયાન ભગવાનના પરિવિધિ સ્થાન સાથે શણગાર થશે. એક્ઝેક્ટ રાતના 12 વાગે 12ના ટકોરે ભગવાનનો ઝપટો થશે અને નંદઘેરા નંદ ભગવતી સાથે ઉત્સવ આરતી થશે અને રાતના 3 વાગ્યા સુધી મંદિર ખુલ્લા છે. દ્વારકા ધામ છે, પવિત્ર ધામ, એમાં એવું કહેવામાં આવે છે કે ચારે ધામમાંથી શ્રેષ્ઠ ધામ છે. આ સપ્તપુરીમાં પણ આવે અને ચાર ધામમાં પણ આવે. એક એવા ધામ નથી કે ચાર ધામમાં પણ આવે, સપ્તપુરીમાં પણ આવે. આ દ્વારકા ધામ એવો ધામ છે, ભગવાને અહીંયા 100 વર્ષ રાજ પણ કર્યો અને ભગવાન અહીંયા ભગવાનનો રાજપાટ છે અને બેટ દ્વારકામાં ભગવાન શયન કરવા માટે છે.
જી બિલકુલ હિના, આપ અમારી સાથે જોડાયેલા રહેશો. અત્યારે હાલ ઇસ્કોન મંદિરથી વિરેન્દ્રસિંહ ભાટી આપણી સાથે જોડાયેલા છે. વિરેન્દ્ર, કેવો માહોલ ઇસ્કોનમાં જોવા મળી રહ્યો છે? ખાસ કરી અને તમામ તૈયારીઓ, ભક્તો પણ હજી મોટી સંખ્યામાં પહોંચી રહ્યા હશે, કેવી તૈયારી?
બિલકુલથી ધ્વનિ, કે ભગવાન જે કૃષ્ણ છે ને જન્માષ્ટમીનો આજે પર્વ છે, ત્યારે એ પર્વને લઈને Ahmedabad વાસીઓની અંદર જે આતુરતા હતી તે આતુરતાનો અંત આવવાની હવે ઘડીઓ ગણાઈ રહી હોય તેવું લાગી રહ્યું છે. GSTVની ટીમ છે તે પરેપરની તમામ મંદિરો ખાતેથી વિગતો છે તે પોતાના દર્શકો સુધી પહોંચાડવાની કોશિશ કરી રહી છે. ત્યારે હાલ ઇસ્કોન મંદિર ખાતે ઉપસ્થિત છીએ અને ઇસ્કોન મંદિર ખાતે જે ભક્તોનું ઘોડાપૂર છે તે જોવા મળી રહ્યું છે અને ખૂબ જ મોટી લાઈનોની કતારો છે તે ઇસ્કોન મંદિરની બહાર જોવા મળી રહી છે. મારા સહયોગી મહેશ વ્યાસને કહીશ કે તમામ દ્રશ્યો બતાવવાની કોશિશ કરે કે તમામ જે ભક્તો છે તે લાઈનોની અંદર જોવા મળી રહ્યા છે અને આ લાઈન ઇસ્કોન મંદિરની પૂરતી સીમિત નથી ધ્વનિ, કારણ કે આ લાઈન છે તે ઇસ્કોન ચાર રસ્તા સુધી તમામ ભક્તો છે તે કતારમાં જોવા મળી રહ્યા છે ને તેમની અંદર જે આતુરતા છે ભગવાનના દર્શન કરવાની, તેની સાથે સાથે જે રાત્રિના 12 વાગે અને ભગવાનનો જન્મોત્સવ જે ઉજવવામાં આવતો હોય છે તે જન્મોત્સવને પોતાના નિહાળી શકે તેની સાથે સાથે આ તમામ જે ભક્તો છે તે વૃદ્ધ હોય, યુવા હોય, મહિલા હોય, તેની સાથે સાથે તેમના નાના નાના ભૂલકાઓ પણ આ પોતાની સાથે લઈને આવ્યા છે ને તે તમામ લોકો ભગવાનના દર્શનની આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યા છે. તેની સાથે સાથે ઇસ્કોન મંદિર દ્વારા તમામ પ્રકારની જે વ્યવસ્થા છે તે કરવામાં આવી છે, કારણ કે જે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ તેની સાથે લેવામાં આવ્યો છે, ટ્રાફિક પોલીસની પણ મદદ લેવામાં આવી છે, કારણ કે જે એસજી હાઈવે આવેલો છે ને તે એસજી હાઈવે ઉપર કોઈ ટ્રાફિકની સમસ્યા ના ઉપસ્થિત થાય તેની પણ તકેદારી રાખવામાં આવી રહી છે. તેની સાથે સાથે જો વાત કરવામાં આવે તો જે ભક્તો છે તેમની સાથે પણ ધ્વનિ વાત કરવાની કોશિશ કરીશું.
જી
શું નામ છે તમારું?
સિમરન, સિમરન નામ છે મારું.
ક્યાંથી આવ્યા?
હું અહીંયા Ahmedabad ની જ છું.
ભગવાનના જે દર્શન માટે આવ્યા છે, ખૂબ જ
બધાને મારે એટલું જ કેવું છે કે રાધે રાધે.
શું નામ?
રાધે રાધે. રોનિત.
બિલકુલથી તો તમામ લોકો છે તે ભગવાનના દર્શને આવ્યા છે અને જે ભગવાન કૃષ્ણના જે નાદ છે તેની સાથે સમગ્ર ઇસ્કોન મંદિર છે તે ગુંજી ઉઠ્યું હોય તેવું હાલ ધ્વનિ લાગી રહ્યું છે.
જી બિલકુલ, સ્વાગત છે. બસ હવે ગણતરીના કલાકો બાકી રહી ગયા છે, ત્યારે અત્યારે હાલ તમામ ભક્તો હિલોળે ચડ્યા છે. બસ હવે રાહ જોવાઈ રહી છે કે ક્યારે ફરી એક વખત ભગવાન કૃષ્ણ આ ધરતી પર અવતરિત થશે. બસ તે ઘડી, તે ક્ષણ અને તે પલની અત્યારે હાલ સૌ કોઈ રાહ જોઈ રહ્યું છે. દરેક કૃષ્ણ મંદિરની બહાર લોકોની ભારે ભીડ ઉમટી પડી છે. ત્યારે અત્યારે હાલ અમારા સંવાદદાતા વિરેન્દ્રસિંહ ભાટી ઇસ્કોન મંદિર ખાતે ઉપસ્થિત છે. ફરી એક વખત તેમની પાસે જવાનો પ્રયત્ન કરીશું. વિરેન્દ્ર, આપે ભક્તો સાથે વાતચીત કરી, તમામ કહી શકાય કે લોકો કેવી અનુભૂતિ કરી રહ્યા છે તે જાણ્યું. ત્યારે જે રીતે આપે કહ્યું કે ઘણી લાંબી ભક્તોની લાઈનો છે, ત્યારે મંદિર પ્રશાસન દ્વારા, તંત્ર દ્વારા કેવી વ્યવસ્થા?
બિલકુલથી ધ્વનિ કે ભગવાન જે કૃષ્ણ છે ને તેમનો જે અનેરું મહત્વ, તેની સાથે સાથે ઇસ્કોન મંદિર અને ઇસ્કોન મંદિરનું પણ ભગવાન કૃષ્ણને લઈને અનેરું મહત્વ છે તે જોવા મળતું હોય છે. અને દર વર્ષની જેમ તમામ જે ભક્તો છે તે ઇસ્કોન મંદિર ખાતે ઉપસ્થિત થતા હોય છે અને જે લાંબી કતારો છે તે પણ મંદિરની બહાર સુધી જોવા મળતી હોય છે. ઇસ્કોન મંદિર હોય તેની સાથે સાથે પોલીસ ડિપાર્ટમેન્ટ તેમજ ટ્રાફિક પોલીસ હોય તેના દ્વારા એક સુનિયોજિત આયોજન કરવામાં આવ્યું છે. તેની સાથે સાથે કોઈ પણ જે ભક્તો આવતા હોય છે તેમને કોઈ તકલીફ ના પહોંચે, તેમને કોઈ હાનિ ના પહોંચે, તેની સાથે સાથે ઇસ્કોન મંદિર છે તે ધ્વનિ એસજી હાઈવે ઉપર આવેલું છે ને એસજી હાઈવે ઉપર સરખેજથી ગાંધીનગર જવાનો જે માર્ગ છે તે માર્ગો ઉપર ટ્રાફિકની સમસ્યા ના ઉપસ્થિત થાય તેની પણ પોલીસ દ્વારા તકેદારી રાખવામાં આવી રહી છે. પોલીસના અલગ અલગ પોઈન્ટો, તેની સાથે સાથે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ હાઈવે ઉપર મૂકવામાં આવ્યો છે. ફરીથી એ કહીશ કે દ્રશ્યો બતાવવાની કોશિશ કરે મારા સહયોગી કે તમામ જે ભક્તો છે ધ્વનિ તે લાંબી લાઈનોની અંદર જોવા મળી રહ્યા છે અને આ જે તમામ ભક્તો છે ધ્વનિ તે Ahmedabad ના અલગ અલગ ખૂણેથી દર વર્ષની જેમ આ વર્ષે પણ ઉપસ્થિત થયા છે. અને આ ઇસ્કોન મંદિરની પરિસરની અંદરનો આ ભાગ છે ને તે ભાગની અંદર પણ લાઈનો જોવા મળતી હોય છે. આ જ પ્રકારની લાઈન ધ્વનિ ઇસ્કોન મંદિરથી બહારના તરફથી તે ઇસ્કોન ચાર રસ્તા સુધી આ જ પ્રકારની લાઈનો છે તે જોવા મળી રહી છે. હાથી ઘોડા પાલકી જય કનૈયા લાલકીના નારા સાથે મંદિર છે તે ગુંજી ઉઠ્યું છે. તેની સાથે સાથે માખણ ચોરના નારા પણ લાગવામાં આવી રહ્યા છે ને તમામ ભક્તો જે છે તેની અંદર એક અનેરો ઉત્સાહ, એક આતુરતા, કારણ કે ગણતરીના કલાકો જ હવે ધ્વનિ બાકી રહ્યા છે ને તમામ જે ભક્તો છે તે લાંબી લાઈનોમાંથી પસાર થઈને મંદિરની અંદર જવાનો જે લાઈનમાં છે તે જોવા મળી રહ્યા છે. તેની સાથે સાથે જ્યારે ભગવાનના દર્શન કરવાના હોય છે ને તે સમય, કારણ કે ખૂબ જ લાંબી લાઈનની અંદર કલાકો સુધી તે ઉપસ્થિત રહ્યા હોય ને ત્યારબાદ ભગવાનના દર્શન થતા હોય છે ત્યારે તેમની આંખોમાં અનેક જે ભક્તો હોય છે તેમની ભક્તોની આંખોમાં પણ આંસુ આવી જતા હોય છે. ક્યાં નામ હે આપકા?
સ્નેહભાઈ.
કहाँ સે આયો?
અહીંયા નારાયણપુરા છે. જી.
નારણપુરાથી આવ્યા છો. દર વર્ષની જેમ આ વર્ષે આવ્યા છો કે પહેલી વખત આવ્યા?
હા, ના ના, આવીએ છે.
લાંબી લાઈનો જોવા મળી છે મંદિરની બહાર,
બહુ જબરદસ્ત છે.
ભગવાનના દર્શનની કેટલી આતુરતા?
આતુરતા હોય જ ને યાર ભગવાનના દર્શનની, એનો આજે જન્મદિવસ છે.
શું નામ છે તમારું?
મારું નામ સંગીતા સ્નેહભાઈ છે.
ક્યાંથી આવ્યા છો?
હું નારાયણપુરાથી આવી.
નારણપુરાથી આવ્યા.
હા,
કેટલી આતુરતા છે ભગવાનના દર્શનની?
દર્શનની તો આતુરતા હોય જ ને, આજ જન્મ ઉત્સવ છે તો એટલે.
બિલકુલથી કે તમામ જે ભક્તો છે તે ભક્તોની અંદર ખૂબ જ આતુરતા છે. તેની સાથે સાથે આ જે લાંબી લાઈનો, જે લાંબી કતારો છે તે ધ્વનિ છેક મંદિરની બહાર સુધી, કારણ કે આ તો મંદિરની અંદરનો પરિસરનો ભાગ છે ને પરિસરની અંદર આ પ્રકારે જે માનવ મહેરામણ છે તે ભગવાનના દર્શન માટે ઉમટી પડ્યું છે અને ગણતરીના કલાકો હજી બાકી છે. એ પહેલાં જ Ahmedabad ની અંદર જે આ એસજી હાઈવે ઉપર આવેલું ઇસ્કોન મંદિર છે તે ઇસ્કોન મંદિરની બહાર જે ભક્તોનો મેળાવડો છે તે જ એક અનેરો ઉત્સાહ, અનેરી લાગણી, કારણ કે ભગવાનનો જન્મ થવાનો છે ને હજી તો 12 વાગવાની રાહ જોવાઈ રહી છે. પરંતુ ભક્તોની અંદર એક જ છે કે જ્યાં ક્યારે અંદર મંદિરમાં પહોંચે અને ભગવાનના દર્શન કરે અને તેની સાથે સાથે જે ઇસ્કોન મંદિર છે તે ભગવાન કૃષ્ણના જે નારા, તેમની સાથે સાથે જો જય કનૈયા લાલ કી, હાથી ઘોડા પાલકીની સાથે મંદિરનું પરિસર છે તે ગુંજી ઉઠ્યું છે. ધ્વનિ.
જી, આભાર વિરેન્દ્ર સમગ્ર માહિતી આપવા બદલ. તો બસ આજ માહોલ અત્યારે હાલ સમગ્ર કૃષ્ણ મંદિરમાં જોવા મળી રહ્યો.